સૌ પ્રથમ તો પોરબંદર આરઓબી જે સત્તાણું કરોડ રૂપિયાના ખર્ચે થયો હતો એમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સરકારના મંત્રીમંડળના વરિષ્ઠ સભ્ય આદરણીય બાબુભાઈનો આગ્રહ હતો કે ઓવરબ્રિજની બાજુની અંદર રેલવે ટ્રેકની રેલવે ટ્રેકમાં એક અંડરબ્રિજ બને, જેથી કરીને પોરબંદરની પોરબંદરની જનતાએ દોઢ કિલોમીટર બ્રિજ ઉપર ચડવા માટે, એટલે કે નગરના એક ભાગમાંથી બીજા ભાગમાં આવવા માટે જવું ના પડે. જ્યાં સુધી નવો અંડરબ્રિજ નેશનલ હાઈવે તરફથી અમે ના બનાવીએ ત્યાં સુધી લોકોની અવન જવન બંધ ના થાય એના માટે આ ફાટકને બંધ નહીં કરવામાં આવે. આ પ્રકારની સૂચનાઓ રેલવેને આપી છે અને મારા વહીવટીતંત્રને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે જેથી કરીને તાત્કાલિક આ અંડરબ્રિજના એસ્ટિમેટ અંદાજો બનીને પહોંચી જાય, જેથી કરીને કામને આગળ ધપાવી શકાય. આજે જ્યારે હું પોરબંદર આવ્યો છું ત્યારે પોરબંદર એક મહત્ત્વનું ભૌગોલિક સ્થાન છે. સમુદ્ર કિનારો કુદરતી કુદરતી રીતે મળ્યો છે. ફિશરીઝ ઉદ્યોગ સારી રીતે વિકસ્યો છે. આ ઉદ્યોગને વધારાનું પ્રેરક બળ મળે અને સી ટ્રાન્સપોર્ટિંગ થાય, સી કાર્ગો થાય એના માટે એક નવી જેટી બાંધવાનો પણ નિર્ણય કર્યો છે. સાડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થનાર આ જેટીમાં પચાસ ટકા પૈસા એ ભારત સરકારના સાગરમાલા યોજના અંતર્ગત અમે લોકો આપીશું. આજે નવ કરોડ રૂપિયા સેન્કશન કરવામાં આવ્યા છે. આગામી ટૂંક સમયની અંદર આ જેટીનું કામ પણ ચાલુ થશે. એ ઉપરાંત ગડુથી પોરબંદર, પોરબંદરથી દ્વારિકા અને દ્વારિકાથી માંગરોળ થઈને પોરબંદર એવા કુલ મળીને લગભગ અઢીસો કિલોમીટરના નેશનલ હાઈવે એ તેત્રીસો કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થશે. ટૂંક સમયમાં જ આ કામોનો પ્રારંભ કરવામાં આવશે, જેના ડીપીઆર તૈયાર થઈ ગયા છે. ખાતમુહૂર્ત કરીને તરત જ આ કામોનો પ્રારંભ કરી અને સમય મર્યાદાની અંદર આ કાર્યો પૂર્ણ કરવામાં આવશે. આ કાર્યો પૂર્ણ થવાથી આ વિસ્તારની અંદર નેશનલ હાઈવેની કનેક્ટિવિટી એ સારી ઉપલબ્ધ થશે, જનતાની સુખાકારીમાં વધારો થશે. તેત્રીસ કરોડ રૂપિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો જ્યારે ચાલુ હશે ત્યારે અનેક યુવાનોને રોજગારી મળશે, અનેક એજ્યુકેટેડ યુવાનોને પણ રોજગારી મળશે. સ્કિલ અને અનસ્કિલ લેબર આ બંને પ્રકારના મજૂરોને પણ બે ત્રણ વર્ષ સુધી આ રસ્તાના નિર્માણ કાર્યો ચાલુ રહેશે ત્યાં સુધી એમને પણ એક વધારાની રોજગારી મળશે. સમગ્ર રીતે દેશના દરિયાઈ કિનારાને not only for port development but નરેન્દ્રભાઈએ કહ્યું છે કે પોર્ટ લેડ ડેવલપમેન્ટ, એટલે કે બંદરો દ્વારા રાજ્ય અને રાષ્ટ્રનો વિકાસ થાય, આ માટે મારું મંત્રાલય કામ કરી રહ્યું છે, જેના ભાગરૂપે આ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે.
સાહેબ, એક ક્વેશ્ચન કે આજે લોકાર્પણ થયું બ્રિજનું, પણ એવું સામે આવ્યું છે કે છ મહિનાથી આ બ્રિજ નિર્માણ થઈને તૈયાર હતો, આટલો બધો સમય શા માટે લાગ્યો હતો?
બ્રિજનો વિલંબથી લોકાર્પણ કરવાનો ઉદ્દેશ એ હતો, અહીંની જનતાની માંગણી હતી. જ્યારે ઓવરબ્રિજ બન્યો ત્યારે એક નોર્મ્સ નક્કી થયો હતો કે રેલવેવાળા એ પોતાનો રસ્તો એટલે કે રેલવે ક્રોસિંગ, રેલવે ફાટક એ બંધ કરી દે. રેલવે ફાટક બંધ કરી દે અને આપણે નેશનલ હાઈવેનું લોકાર્પણ કરી દઈએ તો સ્વાભાવિક રીતે પોરબંદરની નગરની જનતાને અવન જવનની અંદર મુશ્કેલી થાય એવી સ્થિતિ હતી. તેથી પહેલાં રેલવે સાથે વાતચીત કરી, રેલવેએ મંજૂરી આપી, સહમતિ આપી કે જ્યાં સુધી નવું અંડરબ્રિજ નહીં બને ત્યાં સુધી અમે આ રેલવે ફાટકને બંધ નહીં કરીએ. એટલા માટે આ નિર્ણય થયો ન હતો, એટલા માટે અમે બ્રિજનું લોકાર્પણ નહોતું કર્યું. એ નિર્ણય અમે અત્યારે કરી લીધો છે અને આ બ્રિજ જનતા માટે ખુલ્લો મૂક્યો છે.
સાહેબ, છેલ્લો ક્વેશ્ચન હવે, વિધાનસભામાં જે ઘટના બની એને અંગે શું કહેશો બે શબ્દો?
દેશની તંદુરસ્ત લોકશાહી માટે વિધાનસભા અને પાર્લામેન્ટ એ સારી રીતે ચાલે એ જરૂરી હોય છે. ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી મૂલ્યોમાં માને છે અને એટલા માટે અમે લોકશાહીનું જતન કરવા માટે હંમેશા તત્પર રહીએ છીએ. કોંગ્રેસે જે વિધાનસભાની અંદર વ્યવહાર કર્યો, એક મહિલા મંત્રી સાથે વ્યવહાર કર્યો, એમનો હાથ તૂટી જાય ત્યાં સુધી એમને માર માર્યો. મને એવું લાગે છે કે લોકશાહી મૂલ્યોનો હાસ એ કોંગ્રેસનો સ્વભાવ છે અને એટલા માટે જ રાજ્યની અંદર વિધાનસભા સારી રીતે ન ચાલે એના માટે એવી હરકતો કરે છે. દિલ્હીની અંદર પાર્લામેન્ટ ન ચાલે એના માટે વારંવાર બાધા ઊભી કરી અને હાઉસ એડજોર્ન કરવું પડે એવી સ્થિતિનું નિર્માણ કરે છે. આ કોંગ્રેસની રીતિનીતિ છે, જ્યારે લોકશાહી મૂલ્યોનું જતન કરવું એ ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિ છે.